નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં OmSai Design Classes and Gallery. આજે ખાસ તમારા માટે, તમને જ્યારે પણ મન થાય ને ત્યારે નહીં, જ્યારે લોકો વાતો કરે ને ત્યારેય નહીં, જ્યારે તમને સમય મળે ને ત્યારેય નહીં, પણ જ્યારે તમારે જીવન બદલવાનું હોય ને ત્યારે મિત્રો ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસમાં આવી જાજો. સો ટકા તમારું જીવન બદલાઈ જશે અહીંયા. દોસ્તો, મહેનત એવી કરો ને સમય પણ તમને સલામ આપે, સમય પણ સલામ આપીને સન્માન કરે ને એવી મહેનત કરો. ઓમ સાંઈ ડિઝાઇન ક્લાસીસમાં આવી મહેનત કરાવવામાં આવે છે. એકવાર વિઝિટ તો આપો, તમે ખુદ બખુદ ખ્યાલ આવી જશે કે ના ના મહેનત છે. હવે આજે મિત્રો આપણે આપણે પત્તી મોતીફ શીખવાની છે. આ છે પત્તી. હવે પત્તીને જે રીતના આપણે પાઘડી મોતીફ બનાવ્યો ને એ સેમ એવી રીતના જ બનાવવાનું, પણ આમની અંદર પત્તીને આપણે પેલા પરફેક્ટ બનાવશું. એક એક પત્તી બનાવી નાખી આપણે કમ્પ્લીટ. પત્તી બની ગઈ. હવે આમને આપણે એક રન આમાં અહીંયાથી સ્ટાર્ટ કરશું અહીંયા સુધી, અને એને એને ડુપ્લિકેટ કરીને અહીંયા મૂકી દઈશું. બંનેના ટાંકાને આપણે મોટા લેન્થ લેન્થ મોટી, પહેલાં કંટ્રોલ એક્સવી, પછી આનું કંટ્રોલ એક્સવી, પછી કંટ્રોલ એક્સવી આનું, ત્રણેયને ગ્રુપ અને પકડીને અલ્ટર પી એમ એમ કોઈ પણ નામ લખી નાખવાનું, રિમૂવ ફંક્શન ઓન કરી દેવાનું અને ઓકે આપી દેવાનું. ઓકે કરીને સીધું ત્યાં કંટ્રોલ પહેલાં અહીંયા ક્લિક કરો, કંટ્રોલ પ્રેસ કરીને આપણે અહીંયા ક્લિક છોડી દો, ઓકે આપી દો, એટલે મોતીફ તમારો ક્રિએટ થઈ ગયો. હવે અહીંયાથી લઈને અહીંયાથી અહીંયા બનાવી નાખો. હવે આ આપણું કમ્પ્લીટ બની ગયું.
નવ પચાસ, નવ પચીસ, એક્ઝેક્ટ માપ મળવું પણ જરૂરી નથી. જો આવી રીતના, મતલબ કે પરફેક્શનથી બનવું જોઈએ આપણું. આની અંદર જાઓ, અહીંયાથી લઈને અહીંયા સુધી બની ગયું. પણ આ પત્તી અલગ છે. આ પત્તી નાની પત્તી બનાવીને એનો મોતીફ કરી નાખવાનો. આ રાઉન્ડ બનાવવાનું, આ રાઉન્ડ બનાવીને મોતીફ. આનું સ્પેસિંગ છે તો સ્પેસિંગ આપણે આને આઠનું કરી નાખો, નજીક લઈ લો. આને ડુપ્લિકેટ કરીને સ્ટેમ્પટીસ બનાવી નાખો. સ્ટેમ્પટીસનું ત્રણનું થિકનેસ ને સ્પેસિંગ ને એ બધું કમ્પ્લીટ કરી નાખો. જો આવી રીતના. અને આ જે પત્તી છે ને એ વચ્ચેથી બને છે, એટલે આને આપણે ફરીથી અહીં લઈ લો. હવે આ પત્તીને સ્ટાર્ટ અહીંયા અને એન્ડ અહીં મૂકી દો. હવે આને આપણે અલ્ટર પી એમ એમ કરશું અને કોઈ બી નામ આપીને ઓકે આપી દઈશું. અહીંયાથી લઈને અહીંયા સુધી આપણે આને ક્લિક કરી નાખશું, ઓકે આપી દઈશું. આ આપણું પત્તી મોતી પણ બની ગયું. આ આપણું પત્તી મોતી સ્પેસિંગ એનું જોઈ લો, આ વચ્ચે જગ્યા. આ રીતનું પત્તી મોતીફ. આપણું પત્તી મોતીફની અંદર કઈ રીતનું મોતીફ ક્રિએટ કરવો એ આજે આપણે કમ્પ્લીટ જાણી લીધું મિત્રો. આવી રીતના ડિઝાઇનની અંદર પણ આવી રીતના જ ક્રિએટ કરવાનું હોય. પત્તી મોતીફ છે, પાઘડી છે, રાઉન્ડ છે, આ બધી જ વસ્તુ આવી રીતના જ કમ્પ્લીટ થાય. એટલે I hope તમને બધું જણાઈ ગયું હશે. ખાસ ન સમજાણું હોય તો ફરીથી એકવાર રિટર્ન કરો અને કમ્પ્લીટ શીખી જાઓ તમે, જેથી કરીને આગળ ડિઝાઇનમાં તમને સારી એવી ગ્રીપનેસ મળે મિત્રો. રેડી મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આગળ આપણી ચેનલમાં બન્યા રહેજો, જેથી કરીને નવા નવા વિડીયો આવતા રહે અને તમે કંઈક નવું નવું શીખતા રહો. Thank you મિત્રો, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.